Rajkot police commissioner Shri Raju Bhargav સાહેબ તથા વિધિ ચૌધરી સાહેબ તથા પૂજા યાદવ સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર મહિલા સેલ આર એસ બારિયા સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ police inspector Shri I N Savaliya સાહેબનાઓની સૂચનાથી આજે રોજ આજરોજ મહિલા સી ટીમ ઇન્ચાર્જ દક્ષાબેન, સહકર્મચારી કિરણબેન, રોજીબાનુ, હંસાબેન તેમજ આઈયુસીએડબ્લ્યુનો સ્ટાફ સાથે રહી ખંઢેરી પ્રાથમિક શાળાની મુલાકાત લઈ ત્યાં અવેરનેસ કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓને સી ટીમ તથા good touch bad touch demo આપી સમજ કરેલ તથા ટ્રાફિક અવેરનેસ તથા સો નંબર તથા ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર, સ્કૂલે આવતા જતા કઈ વસ્તુ ધ્યાનમાં રાખવી તેની સમજ આપી તેમજ સેલ્ફ ડિફેન્સનો ડેમો આપી સમજ આપવામાં આવી તથા વ્યસન મુક્તિ માટે સજાગ કર્યા. અપહરણનો બનાવ ન બને તે માટે સાવચેત રહેવા સમજાવેલ કે અવાવરું જગ્યા પર એકલા જવું નહીં, કોઈ અજાણી વ્યક્તિ ઉપર વિશ્વાસ કરવો નહીં તેવી માહિતી આપવામાં આવી. અહેવાલ સંજય પોપટ.